ઉખાણા નંબર 1. એવું શું છે જેને તમે અડ્યા વગર તોડી શકો છો? બોલો. જવાબ છે વિશ્વાસ. ઉખાણા નંબર 2. એવો કયો કાગળ છે જે છે તો તમારા નામનો જ, પણ તમે ક્યારે જ જોયો નથી? જવાબ છે મરણપત્ર, જે તમે ક્યારે જોયો નથી. ઉખાણા નંબર 3. એવું કયું ઝાડ છે જેમાં લાકડું નથી હોતું? જવાબ છે કેળાનું ઝાડ, જેમાં લાકડું હોતું નથી. ઉખાણા નંબર 4. એવું શું છે જેને તમે પકડ્યા વગર પણ રોકી શકો છો, પણ ઝાઝી વાર રોકો તો તમે મરી જાઓ? જવાબ છે શ્વાસ. ઉખાણા નંબર 5. એવી કઈ જેલ છે જેમાં પૂરવામાં આવેલા તમામ બેગુનાહ હોય છે, છતાં પણ લોકો તેને જોવા માટે જાય છે? પ્રાણી સંગ્રહાલય, જેને લોકો જોવા માટે જાય છે. ઉખાણા નંબર 6. ઉડું છું પણ વિમાન નથી, પાંખો છે પણ પંખી નથી, ચાંદો કે તારો નથી, તોય અંધારામાં ચમકું છું. બોલો, હું કોણ? આગિયો, જે અંધારામાં ચમકે છે. ઉખાણા નંબર 7. કાળો છે પણ કાગ નહીં, લાંબો છે પણ નાગ નહીં, તેલ ચડે હનુમાન નહીં, ફૂલ ચડે મહાદેવ નહીં. બોલો, હું કોણ? ચોટલો. ઉખાણા નંબર 8. આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં સાથે જાઓ, નાનો થાવ મોટો થાવ, અંધારામાં તો સંતાઈ જાઓ. બોલો, હું કોણ? જવાબ છે પડછાયો, જે અંધારામાં સંતાઈ જાય છે. ઉખાણા નંબર 9. એવું શું છે જેમાં સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ બળતણ નથી, સળગે છે તો પણ ઘરમાં રાખવામાં આવે છે?
જવાબ છે અગરબત્તી, જે સળગે છે તોય તેને ઘરમાં રાખવામાં આવે છે. ઉખાણા નંબર 10. એક એક ક્ષણે વધે છે, હંમેશા ઉપર જાય છે, બતાવો શું? ઉંમર, જે એક એક ક્ષણે વધતી જાય છે. ઉખાણા નંબર 11. તમારી સંપત્તિ છે, પરંતુ તમે ઓછી અને બીજા વધારે વાપરે છે. તમારું નામ, જે તમે ઓછું વાપરો છો અને બીજા વધારે વાપરે છે. ઉખાણા નંબર 12. મારી પાસે ઘણા દાંત છે, પરંતુ હું બચકું ભરી શકતો નથી. બોલો, હું કોણ? જવાબ છે કાંસકો, જે બચકું ભરી શકતો નથી. ઉખાણા નંબર 13. એવી કઈ વસ્તુ છે જેની પાસે શબ્દ છે, પરંતુ તે ક્યારેય બોલી નથી શકતી? બોલો, એ કોણ? જવાબ છે પુસ્તક. ઉખાણ નંબર 14. મને એકવાર મળશો તો બધાને રોકી દઈશ, ફરીવાર મળશો તો બધું ખોલી દઈશ. બોલો, હું કોણ? જવાબ છે ચાવી, જે બધું ખોલી દે છે. ઉખાણ નંબર 15. મને ઘણો પ્યાર કરે છે, પરંતુ મને વારે ઘડીએ બદલી પણ નાખે છે. બોલો, હું કોણ? પૈસા, જેને વારે ઘડીએ બદલી નાખે છે. ઉખાણ નંબર 16. એવી કઈ જગ્યા છે જ્યાં ગરીબ અને અમીર બંને હાથમાં કટોરો લઈને ઊભા રહે છે? પાણીપુરી, જ્યાં અમીર કે ગરીબ કટોરો લઈને ઊભા રહે છે. ઉખાણ નંબર 17. બતાવો, એવી કઈ વસ્તુ છે જેને આખા ભારત દેશમાં ગમે ત્યાં લઈ જાઓ તેની કિંમત નથી બદલાતી? જવાબ છે ચલણ, એટલે કે પૈસા, જેની કિંમત ભારતમાં બદલાતી નથી.